આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી સર્વજ્ઞાનંદ સ્વામી કે જેઓ કચ્છ પ્રદેશના માનકુવા ગામના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. તેમને ઘેર આવેલા જોઈને બધાએ ખૂબ ઉધડા લીધા. જેને જે ઉભરો ચડેલો તે તમામે ઠાલવી નાખ્યો. પછી તે બંનેએ કહ્યું કે અમારે હવે આ સંસારના એક પણ ભોગ સુખ માણવા નથી. તમે અમને શું કામ પજવો છો? તમે લાખ ધમ પછાડા કરો, પણ અમે કોઈ પણ રીતે આ સંસારમાં રહેવાના નથી. અમારે તો પ્રભુ ભજીને જીવનો મોક્ષ કરવો છે. અમારે તમારી પાસેથી કાંઈ જ જોઈતું નથી. અહીં અમારી જમીન જાગીર જે કાંઈ છે તે બધું જ તમે રાખો અને અમને રાજીપે રજા આપો. આમ ઘણી બધી માથાકૂટને અંતે તેમના સંબંધીઓને આ છેલ્લી વાતની અસર થઈ. પછી પોતાના સ્વાર્થથી પ્રેરાઈને સંમત થયા, પણ શરત રાખી કે જો તમારી પત્નીઓ રજા આપે તો જાઓ. પછી બંનેએ પત્ની પાસે જઈ રજા માગી. ત્યારે તેઓ કહે, તમે ચાલ્યા જાવ તો અમારું ભરણ પોષણ કોણ કરે? માટે અમે તમને રોકી રાખશું. વૈરાગ્ય તમને થયો છે, પણ અમારું શું? અમે હવે બીજાને પરણીએ તો અમારી આબરૂ જાય. માટે જ્યારે અમને સાંસારિક સુખની ઈચ્છા ટળી જાય ત્યારે તમારે જ્યાં જવું હોય ત્યાં સુખે જાજો, પણ અત્યારે તો નહીં જ. ત્યારે સગાંઓ તેમની પત્નીઓને કહે, હવે તેમને પ્રભુની લગ્ની લાગી છે, માટે રજા આપો. તે સાંભળીને તેઓની પત્નીઓ કહે, કોઈ પણ ભોગે અમે રજા નહીં આપીએ. તમે સહુ તમારે ઘેર જાઓ. પછી તો મૂળજી અને કૃષ્ણજીએ મનમાં વિચાર કર્યો કે આ સગા સંબંધીઓ અને પત્નીઓ આમ રજા નહીં આપે, માટે આપણે કંઈક એવું કરીએ કે જેથી તેમના કામના ન રહીએ, કારણ કે તેમને આપણી સાથે સંસારિક ભોગની જ ઈચ્છા છે. માટે આપણે આપના ગુપ્તાંગો કાપી નાખીએ તો તેમના કામના ન રહીએ અને પછી તેઓ આપણને રજા આપી દેશે. આવો નિર્ધાર કરીને બંને મિત્રોએ પોતાના ગુપ્ત અંગો કાપી નાખ્યા.
ત્યારે તે જોઈને તેમની પત્નીઓએ તરત જ કહી દીધું કે હવે તમારે જ્યાં જવું હોય ત્યાં સુખેથી જાઓ, અમારે તમારું કોઈ જ કામ નથી. આ રીતે મૂળજી તથા કૃષ્ણજીને સંબંધીઓની અને પત્નીઓની રજા તો મળી ગઈ, પરંતુ અંગછેદ થવાથી બંને બીમાર પડી ગયા. હવે તેની ચાકરી કરવા માટે કોઈ જ તૈયાર ન હતું. તે સમયે ગામના આગેવાન સત્સંગી અદાભાઈ દરબારે તે સેવા સંભાળી અને પોતાના ઘરે રાખીને વૈદ્યની સલાહ મુજબ બંને ભક્તોની બહુ ખંતથી ને ભાવથી માવજત કરી અને જ્યારે સાજા થયા ત્યારે તરત જ તે બંનેએ ગઢપુર જવાની વાટ પકડી. પરંતુ આ વખતે તેમણે એક એવો અણધાર્યો નિર્ણય લઈ લીધો કે પોતાની જાતે જ ભગવાન વસ્ત્ર પહેરી લીધા. પછી રસ્તામાં બહુ કેફ સાથે બ્રહ્માનંદ સ્વામીના કીર્તનો ગાતા ગાતા ગઢડા આવીને આ નવા પરમહંસો પ્રગટ પ્રભુને દંડવત કરવા લાગ્યા. અંતર્યામી પ્રભુએ અજાણ્યા થઈને તેમની પરીક્ષા ચાલુ કરી, તમે બંને કોના પરમહંસ છો? ત્યારે તેમણે કહ્યું કે આપના જ પ્રભુ. બહુ રણકારા સાથે બંનેએ જવાબ આપ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું, તમારું નામ શું છે? ત્યારે તેઓ કહે, મહારાજ, નામ અને રૂપ તો મિથ્યા છે, અમે તો આત્મારામ છીએ, જેમની પાસે બાળકની જેમ સહજ શરણાગતિ લેવાની હતી. ત્યાં વૈરાગ્યના વેગમાં જ્ઞાનનો છક દેખાડાઈ ગયો, તેની તે બંનેને ખબર ન રહી. તેથી શ્રી હરિ ખીજાયા અને કહ્યું કે તમે મનમુખી છો, માટે અમે તમને અહીં નહીં રાખીએ. આમ કહીને તેમને કાઢી મૂક્યા. પછી તેઓ બંને ઘેલા નદીના સામા કાંઠે બેઠા બેઠા શ્રી હરિનું ભજન કરવા લાગ્યા. એકવાર શ્રીજી મહારાજ ગઢપુરમાં અક્ષર ઓડીમાં પોઢ્યા હતા અને આ બંને મિત્રો ઘેલા નદીના કિનારે ભૂલના પશ્ચાતાપમાં કીર્તન ગાવા લાગ્યા અને રાત્રે પ્રેમથી ઊંચે રાગે ગાતા કીર્તન સાંભળીને મહારાજ પોઢ્યા હતા. તે પલંગ ખેંચાવા લાગ્યો ને આખી રાત ઊંઘ ન આવી. એટલે ત્યાંથી પણ શ્રી હરિએ પાર્ષદો દ્વારા તેમને દૂર કાઢ્યા.
તો પણ પ્રભુનો અભાવ લીધો નહીં. પછી તો દૂર સીમમાં જઈને ભૂખ્યા તરસ્યા વિરહના ભજનો બોલવા લાગ્યા. અને આ બાજુ સ્વામિનારાયણ ભગવાનને રાત્રે ઊંઘ ન આવી અને અખંડ તેમની પ્રાર્થનાના ભણકારા સંભળાતા રહ્યા. વળી પાર્ષદોને મોકલીને તેમનું ઘણું જ અપમાન કરાવ્યું, છતાં તેમને સ્વામિનારાયણ ભગવાનમાં કોઈ જ ભાવ ફેર થયો નહીં ને પળવાર પણ પ્રભુજીને છોડ્યા નહીં. તેથી સ્વામિનારાયણ ભગવાન રાજી થયા અને પાર્ષદોને કહ્યું કે તેમના વિના અમારાથી હવે રહેવાતું નથી, માટે તમે એને જલ્દી બોલાવી લાવો. પછી પાર્ષદોએ તે સમાચાર આપ્યા. તેથી તેઓ તરત જ સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા અને દીન ભાવે રડી પડ્યા. તેમનો આવો ખપ, વૈરાગ્ય અને સ્વરૂપ નિષ્ઠા જોઈને પછી શ્રી હરિ તે બંનેને બોલાવીને અતિ વહાલથી ભેટ્યા અને પાણી પાયું તથા ભોજન કરાવ્યું. પછી બીજે દિવસે ફરીવાર સભામાં તેમની નિષ્ઠા તથા ખપને બિરદાવ્યા હતા. અને પછી સંવંત અઢારસો પાંસઠ મહાસુદ વસંત પંચમીના પવિત્ર દિવસે શ્રીજી મહારાજે અતિ રાજી થઈને બંનેને સાધુ દીક્ષા આપી અને કૃષ્ણજીનું નામ સર્વજ્ઞાનંદ સ્વામી રાખ્યું અને અખંડ ભગવાનના સ્વરૂપનો આનંદ માણનારા મૂળજીનું નામ ઘનશ્યામાનંદ સ્વામી રાખ્યું હતું. આ બંને મિત્રોને તીવ્ર ઈશક હતો, તો હજારો અંતરાયો વીંધીને પણ પોતાનું લક્ષ્ય સિદ્ધ કર્યું. પછી તો જીવનભર શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા સંતોના દાસના દાસ થઈને રહ્યા. તેમાં ઘનશ્યામાનંદજી જૂનાગઢમાં રહેતા હતા. એક સમયે શ્રીજી મહારાજ અક્ષર ઓરડીમાં પોઢ્યા હતા. તે સમયે પૂનમિયા કુવા પાસે આથમના બારની ઓરડીઓ હતી. તેમાં સંતો રહેતા. ત્યાં પ્રેમાનંદ સ્વામી સિતાર અને સર્વજ્ઞાનંદ સ્વામી દુક્કડ વગાડીને કીર્તન ગાતા હતા. તે સાંભળીને સ્વામિનારાયણ ભગવાને વીરા ભક્તને કહ્યું કે આ કોણ ગાય છે? ત્યારે તે કહે, સાધુની જગ્યામાં કોઈક ગાય છે. ત્યારે મહારાજ કહે, જોઈને આવો કોણ ગાય છે? ત્યારે તે ભક્તે જોઈ આવીને કહ્યું કે પ્રેમાનંદ સ્વામી અને સર્વજ્ઞાનંદ સ્વામી ગાય છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાન અક્ષર ઓરડી માંથી ઉઠીને પૂનમિયા કુવાના કાંઠા ઉપર આવીને ઊભા રહ્યા ત્યાં આ બંને સંતોને કીર્તન ગાતા સાંભળીને મહારાજ બહુ રાજી થયા અને પોતા પાસે ખેસ હતો તે પ્રેમાનંદ સ્વામીને ઓઢાડ્યો અને કહ્યું કે હવે રાખો, રાત્રિ બહુ ઝાઝી ગઈ છે, માટે સૂઈ જાઓ. આમ પ્રભુએ જાગીને જેને સુવાડવા પડે એ સંતને શ્રી પ્રભુ માંગ કેવો પ્રેમ હશે, કેવી અડગ શ્રદ્ધા હશે, કેવું હરિવરને રીઝવવાનું તાન હશે, તે આપણે શીખવા જેવું છે. પછી શ્રીજી મહારાજે અમદાવાદમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. ત્યારબાદ સર્વજ્ઞાનંદ સ્વામીને અમદાવાદના મહંત બનાવ્યા હતા. સ્વામી ત્યાગ, વૈરાગ્ય અને તપ ધ્યાનાદિક ગુણે સંપન્ન હતા તથા સંગીત કળામાં પણ કુશળ હતા. તેથી ગવૈયા કહેવાતા હતા. તેઓ નિર્માની તથા વ્યવહાર કુશળ હતા. અમદાવાદના પહેલા મહંત સદગુરુ સર્વજ્ઞાનંદ સ્વામીને નિમ્યા. તે વખતે શ્રી હરિએ અમદાવાદમાં ઠાકોરજીની સેવા કરવાની સોંપણી રૂગનાથ ગોરને કરી હતી. તેથી તે સેવા કરતા હતા. અને પ્રથમ વર્ષનો અન્નકૂટ આવ્યો ત્યારે મોટા આનંદાનંદ સ્વામી કારિયાણી શ્રીજી મહારાજ પાસે આવ્યા અને મહારાજને પ્રાર્થના કરી કે અમદાવાદ જેવા શહેરમાં અન્નકૂટનો મોટો ઉત્સવ આવે છે, માટે ઠાકોરજીની સેવા પૂજામાં બ્રહ્મચારી હોય તો સારું. તે સમયે સ્વામિનારાયણ ભગવાને આનંદાનંદ બ્રહ્મચારીને કહ્યું કે તમે અમદાવાદ જાશો. ત્યારે તેમણે કહ્યું કે જ્યાં તમો આજ્ઞા કરો ત્યાં જાઉં. પછી શ્રીજી મહારાજે ઊભા થઈ બાથ માંગ લઈને તેમને મળ્યા અને પોતાની ડોકમાં ગુલાબના ચાર હાર હતા તે બ્રહ્મચારીને પહેરાવ્યા ને કહ્યું કે જા, તું એકલો ચાલજે. પછી મોટા આનંદાનંદ સ્વામીને કહ્યું કે આ બ્રહ્મચારી તમારી સાથે આવે છે, તે મૂળજી બ્રહ્મચારી જેવા છે. પછી તે આનંદાનંદ બ્રહ્મચારી મોટા આનંદાનંદ સ્વામી સાથે અમદાવાદ ગયા. ત્યાં અમદાવાદમાં તેમણે સાત માસ સુધી શ્રી નરનારાયણ દેવની સેવા પૂજા ખૂબ જ ભાવથી સારી રીતે કરી હતી. તેથી અમદાવાદના મહંત સદગુરુ શ્રી સર્વજ્ઞાનંદ સ્વામી બહુ સંતોષ પામ્યા હતા. ત્યારબાદ બ્રહ્મચારી ત્યાગી દ્વારા જ ઠાકોરજીની સેવા પૂજા થવી જોઈએ એવો આગ્રહ રાખનાર અને તેવી પ્રવૃત્તિ કરનારા સૌ પ્રથમ સર્વજ્ઞાનંદ સ્વામી હતા. સર્વજ્ઞાનંદ સ્વામીએ મહંત પદે રહીને અમદાવાદમાં શ્રી નરનારાયણ દેવની નિષ્કામ ભાવથી ખૂબ જ સારી સેવા કરી હતી.
એક વખત અમદાવાદમાં વૈરાગી આવ્યા અને કહે કે મહંતજી કહાં હે, હમે ઉસકા દર્શન કરના હે. એમ વૈરાગી બોલ્યા. ત્યારે સર્વજ્ઞાનંદ સ્વામી હાથમાં સાવરણો અને ટોપલો લઈને ચોક વાળતા હતા. તેઓ કહે, આ મહંત છે. ત્યારે વૈરાગી કહે, તુમ જૂઠી મશ્કરી મત કરો, મહંતજી દિખાવો. પછી સર્વજ્ઞાનંદ સ્વામી સાવરણો અને ટોપલો મૂકીને ગાદી તકીએ જઈ બેઠા. ત્યારે તે વૈરાગી મહા આશ્ચર્ય પામ્યા. આમ પોતે મહંત હોવા છતાં પણ નીચામાં નીચી સેવા કરતા. આ રીતે સ્વામીએ શ્રીજી મહારાજને અર્થે ઘણા ઘણા દાખલા કર્યા. તેથી જ સ્વામિનારાયણ ભગવાન કહેતા કે આ સર્વજ્ઞાનંદ સ્વામી તો અયોધ્યા પ્રસાદજી મહારાજના હાથપગ છે. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.